કેસરિયા નોરતા 2025નો ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ યોજાઈ. પ્રી નવરાત્રિની ભવ્ય ઉજવણી સાથે કેસરિયા નોરતા 2025નો ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ અમદાવાદમાં યોજાઈ હતી. ત્યારે કેસરિયા નોરતા 2025ના ઓપનિંગ નાઇટ ભવ્ય રીતે આયોજન કરાયું હતું. ત્યારે નવરાત્રિ પહેલાં યોજાયેલા પ્રી સેલિબ્રેશનમાં 200થી વધુ ઇન્ફ્લુએન્સર, સેલિબ્રિટીઝ અને HNIની પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને પરંપરાગત ગરબા રમીને ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે ગુજરાત માટે નવરાત્રિ માત્ર એક તહેવાર નથી, પરંતુ આ રાજ્યની ઓળખ અને ગૌરવ સાથે જોડાયેલી સાંસ્કૃતિક વારસાની જીવંત ઉજવણી છે. ત્યારે મહાવીર ઇવેન્ટ્સ એન્ડ સાઉન્ડના સુજલ શાહ અને બજરંગ એન્ટરપ્રાઇઝના મંથન પટેલ, સંદીપ પટેલ, કૃષ્ણા ઇવેન્ટ કડીના સંયુક્ત પ્રયાસોથી કેસરિયા નોરતાનું આયોજન કરવામાં આવ્યું હતું. 10 દિવસ સુધી ચાલનારા આ ભવ્ય મહોત્સવમાં દરરોજ જાણીતા કલાકારો પોતાની રજૂઆતો દ્વારા મહેમાનોને ગરબે રમાડશે. ત્યારે પાર્થ પટેલ, બ્રિજેશ પારેખ, ખુશ્બુ આસોડિયા, જયમિની લિંબાચિયા, મયુરી સોની, નેહા સુથાર, પ્રીતિ પટેલ, ધરતી સોલંકી અને દિવ્યા ઠાકોર જેવા કલાકારો પોતાના સુરથી સાંસ્કૃતિક નવરાત્રિને વધુ યાદગાર બનાવી દેશે. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ ચાંદખેડા, અમદાવાદ સ્થિત પાલીબા ફાર્મ ખાતે યોજાશે.
નવરાત્રિની તૈયારીમાં તો આપણે જેવી નવરાત્રિ પતે ને તરત જ બીજી નવરાત્રિની આપણે બધા રાહ જોતા હોઈએ છીએ. આપણે ગુજરાતીઓ છીએ અને ગરબાનું મહત્ત્વ આપણને બધાને ખબર છે. માતાજીનો આપણો પર્વ છે, તો અમે લોકો ખરેખર નવરાત્રિ માટે બહુ જ ઉત્સાહી હોઈએ છીએ. નવરાત્રિમાં જોવા જઈએ તો આપણું જે ટ્રેડિશન છે, ટ્રેડિશનલ આપણા ગરબા, ટ્રેડિશનલ આપણો પહેરવેશ, તો અમારી ઈચ્છા છે કે આપણે આ જ સંસ્કૃતિને આપણે આગળ લઈ જઈએ અને ખેલૈયાઓને પણ વિનંતી છે કે આપણી સંસ્કૃતિને જાળવી રાખીએ અને ફૂલ ટ્રેડિશનલ ડ્રેસ સાથે આપણે ગરબા રમવા માટે કેસરિયામાં પધારીએ. ગીતો ઘણા બધા છે, પણ હમણાં એક સરસ મજાનું ગીત આવ્યું છે. હા. ઓ મારા કાન્હા રે, વનરાવનમાં વેણું વગાડતો, રાધે રાધે ગોવિંદા, રાધે રાધે ગોવિંદા, રાધે રાધે ગોવિંદા, રાધે રાધે ગોવિંદા.
અમારી ઇવેન્ટ થઈ રહી છે. કેસરિયા નોરતાની અંદર અમારે ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમ કે કરીને ફાયર સેફ્ટીની સુવિધાઓ છે યહાં પર. પછી અહીંયા ડ્રોન શૂટિંગનું એરિયા રાખેલું છે, ફૂડ સ્ટોલ રાખેલા છે. અમે અહીંયા કલ્ચર વાઇઝ સાંસ્કૃતિક કલ્ચરની થીમ રાખેલી છે. અમે અહીંયા 10 દિવસનું અમે આયોજન રાખેલું છે. અહીંયા નામાંકિત કલાકારો અહીંયા આવવાના છે. 10 દિવસ દરેક આર્ટિસ્ટ અલગ અલગ છે. પોલીસ પાસે અમે પરમિશન લેવા જવાના છીએ. જો અમને પરમિશન મળી જશે તો અમે ડ્રોન શૂટિંગનું કામ રાખીશું. સુથાર છે, પ્રીતિ પટેલ છે, નામાંકિત ઘણા બધા કલાકારો છે, જેમ કે ખુશ્બુ આસોડિયા, એમ કરીને ઘણા બધા દસે દસ આર્ટિસ્ટ આપણે અલગ રીતે રાખેલા છે. અને નવું આપવામાં અમે ગિફ્ટ આપી રહ્યા છીએ. દસે દસ દિવસ દરેક અલગ અલગ ગિફ્ટો આપી રહ્યા છીએ અને ખેલૈયાઓને રમવા માટે લેડીઝનો વર્ગ અમે અલગ રાખ્યો છે અને જેન્ટ્સ વર્ગ અમે અલગ રાખેલો છે. પ્રાઇસનો રેટ અમે બુક my show અને સોમેટની અંદર live આપેલું છે. નોમિનલ પ્રાઇસનો રેટ અમે રાખેલ છે.
2000થી 2500 ગ્રાઉન્ડની અમે કેપેસિટીનું ગ્રાઉન્ડ ધરાવે છે. એની અંદર અમે 1500થી 2000 પબ્લિક જ લાવવા માંગીએ છીએ. પાર્કિંગ પાસે અમારી જોડે જેટલો પણ પાર્ટી પ્લોટ છે, એનાથી ડબલ ગણું પાર્કિંગની સુવિધા અંદર અમે ઉપલબ્ધ કરેલ છે. પાર્કિંગના બે પ્લોટ છે. ટુ વ્હીલરનું પાર્કિંગ અમે અલગ આપીએ છીએ અને ફોર વ્હીલર માટે અલગ પાર્કિંગ આપેલ છે. મેડિકલ માટે અમારા ત્યાં ટીમ હાયર કરેલી છે. અમે બે ટીકે વાન આપેલી છે અને મેડિકલ ટીમ અહીંયા એનો સ્ટોલ પ્રોવાઈડ કરેલ છે.
પટેલ સંદીપ કુમાર વિષ્ણુભાઈ છે. હું પ્રોપર ક્રિષ્ના ઇવેન્ટ કરીને મારી ઇવેન્ટ છે અને અમે કેસરિયા નોરતાની અંદર અમે ત્રણેય ભાઈઓ ભેગા થઈને આ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ.
તમે
લાસ્ટ અમે છેલ્લા 6 વર્ષથી આ ઇવેન્ટો કરી રહ્યા છીએ, પણ આ કેસરિયા નોરતા અમારું આ ફર્સ્ટ વખતનું આયોજન છે. ગઈ ફેર કરતા આ વખતની અમે કંઈક વિશેષ જ લાયા છીએ થીમ, જેનું કેસરિયા આપણે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છીએ. આપણે બંને કમ્બાઈન છે, મંડલી અને ગરબા બંને કમ્બાઈનમાં રાખેલું છે.